રાજકીય સૂદ્યાવકાશ સર્જાયો છે ત્રસેક વર્ષથી સતત એક ચક્રી ભાજપનું જે શાસન પ્રજા કંટાળી છે એમાંથી એક સારો વિકલ્પ જેમાં પીપલ પાવર લોકોની પ્રજાની શક્તિ એટલે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી એનું કાર્યાલય અરવલ્લી જિલ્લામાં મોડાસામાં અત્યારે અમારા ડૉક્ટર સાહેબ અને રુદ્રાસિંહદાતા સાહેબની હાજરીમાં કાર્યાલય ખોલ્યું છે ટાઉન હોલમાં બે શબ્દો કહીશું તો ત્યાં વિગતથી બધી વાત કરીશું પણ શૂન્ય વકાતની પૂર્તિ માટે પ્રમાણિક પ્રયત્ન છે અમારો લોકો ત્રાહીમામ પોકારી ગયા છે કોઈ છે નહીં તો અમે કીધું અમે છીએ ચિંતા નહીં કરો બાપુ સાહેબ હવે પત્રકારોનો પણ અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે પોલીસ પત્રકારો સાથે પાંચ પાંચ કલાક સુધી એનું ઇન્વિટ હા કોઈનો અવાજ ન દબાય માટે અમારો અવાજ મજબૂત કરો તો તમારો અવાજ ઓટોમેટિક ફર્સ્ટ ક્લાસ કોઈ તમને રોકશે નહીં થેન્ક યુ સર એટલા માટે કે આ પીપલ પાવર છે બાપુ બીજું અમિત શાહ સાથે આપની મુલાકાત થઈ ત્યારબાદ પાર્ટીનું ગઠન કરવામાં આવ્યું છે જેમ આમ આદમી ફોટો ભ્રમ છે તમારો આ બે હજાર વીસ માં પાર્ટી ને હું વીસમાં નહોતો મળ્યો હું આ ચોવીસ મળ્યો હતો એવું નથી કઈ ચાલ્યા કરવા બહુ મહત્વ